તો મિત્રો સ્વયંસેવકો એને ભાઈ સરસ મજાની એને ભાઈ સેવા કરી રહ્યા છે ને અત્યારે એને ભાઈ રોટલીનું કામ એને ભાઈ શરૂ થઈ ગયું છે, તમે નિહાળી શકો છો. તો આ છે મિત્રો ઓટોમેટિક એને ભાઈ લોટ બાંધવાનું મશીન છે, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો શાકભાજીના એને ભાઈ થપ્પા થપ્પા લાગી જશે. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે આવી ગયા છીએ ભાઈ રસોડા વિભાગમાં. ભાઈ લાખો માણસોની ભાઈ રસોઈ ભાઈ અહીંયા તૈયાર થાય છે. અત્યારે ભાઈ પૂરજોશમાં એને ભાઈ રસોડામાં રસોઈની કામગીરી ચાલુ છે. અને તમે જોઈ શકો છો મસ્ત મજાની ભાઈ રસોઈની અત્યારે ભાઈ પૂરજોશમાં કામગીરી ચાલુ છે. અને તમને એને ભાઈ કોઠારની પણ એને તમને અંદર વિઝિટ કરાવું કે કેટલો કેટલો એને ભાઈ સામાન પડ્યો છે. અને અમારે કાં નનુભાઈ એને ભાઈ દોડા દોડી કરે છે. અને બાકી જો ભાઈ આ એટલા તમે ચૂલા જોવો, લગભગ બે બંને સાઈડ એને ભાઈ 10 10 15 15 ચૂલા છે. અને સામે તને ભાઈ રસોઈનું કામ એને ભાઈ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે. અને અંદર હવે તમને બતાવું કેટલો કેટલો એને ભાઈ સામાન પડ્યો છે, શાકભાજી પડી છે, બધી છે ને બતાવી. અને ભાઈ કાલે એને ભાઈ લાખો લોકોનો એને ભાઈ રસોઈ અહીંયા માણસો એને ભાઈ પ્રસાદ લેવાના છે રામકથાનો. અને તમને એને હવે કોઠાર છે ને એ તમને બતાવું કે કેટલી એને ભાઈ વસ્તુ એને શાકભાજી આવેલી છે એ તમને બતાવું. તો મારી પાસે તમે જોઈ શકો છો કે આ છે ને ભાઈ મોરારી બાપુની રામકથાનું એને ભાઈ ભવ્ય રસોડું તમે મારી પાસે નિહાળી શકો છો. અહીંયા છે ને ભાઈ લાખો લોકોની રસોઈ છે ને આ રસોડાની અંદર તૈયાર થવાની છે. અને કાલે છે ને ભાઈ સપ્તાહનો છે ને ભાઈ પહેલો દિવસ છે, કાલે છે ને પોથી યાત્રા છે. એટલે અત્યારથી છે ને ભાઈ રસોઈની ભાઈ પૂરી એને ભાઈ આ રાત પૂરી રાત અત્યારે એને ભાઈ કામગીરી શરૂ રહેવાની છે. તો આપણે એને અંદર જઈને તમને બતાવું કઈ કઈ રીતની એને ભાઈ તૈયારી શરૂ છે એ. તો મિત્રો આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. અને ભાઈ તો ભાઈ ગેસના મોટા મોટા ચૂલા છે. અને ભાઈ સામે તમે ભાઈ ટોપ જોઈ શકો છો, દાળ માટે અને શાક માટેના ટોપ છે. અને અહીંયા ભાઈ એને અત્યારે હે ને ભાઈ રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ છે. અને ભાઈ તો ભાઈ સ્વયંસેવક અત્યારના કામે લાગી જશે રસોઈ બનાવવા માટે. અને સામે છે ને ભાઈ જો ઓટોમેટિક એને ભાઈ લોટ બાંધવાનું મશીન, લોટ છે ને ભાઈ ઓટોમેટિક બધું બંધાઈ જાય. અને ભાઈ શાકભાજી સમારવા માટેના તેને ભાઈ ઓટોમેટિક એને ભાઈ મશીન છે. અહીંયા તમે જોઈ શકો છો ઓટોમેટિક એને ભાઈ લોટ બંધાય છે મશીન દ્વારા. આમાં છે ને તમારે લોટ નાખો તો ઓટોમેટિક એને ભાઈ લોટ બંધાઈ જાય છે. એવા મશીન દ્વારા બધી એને ભાઈ કામગીરી ચાલુ છે. અને બાકી ભાઈ જો ભાઈ મોટા મોટા સ્ટવ છે ને ભાઈ આ છે ને ભાઈ આ બધા મસાલો. અને તમે ટોપ જો ભાઈ કેવડા કેવડા મોટા મોટા ટોપ છે, કેમ કે અહીંયા ભાઈ લાખો લોકોની રસોઈ છે ને અહીંયા અંદર બનવાની છે, પ્રસાદ લેવાના છે લોકો. અને આ છે ને ભાઈ બધા મસાલા છે, તમે જુઓ ભાઈ હળદર, મરચાં, લવિંગ, તજ, જીરું અને બધા આખા આખા ટોપ ભરેલા છે. તો ભાઈ મસાલા આ બધો એકલો ને ભાઈ મસાલો છે. તો મિત્રો તમે જોઈ શકો છો મોટા મોટા હે ને ભાઈ ચૂલા, આ રીતે ચૂલું ગાળેલું છે. અને અહીંયા આની ઉપર છે ને ભાઈ કાલે હજારો લોકોને ભાઈ રસોઈ બનવાની છે. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે આવી ગયા છે શાકભાજી વિભાગમાં. અને ભાઈ તમે જોવો છો રીંગણા, બટેટા અને ટમેટા અહીંયા ભાઈ ગાડી ભરાઈ ભરાઈને શાકભાજી છે ને ભાઈ સ્ટોક લાગી ગયો છે. અને સામે તમે પાણીના કુલરથી ભાઈ કુલર આવી જશે. અને ભાઈ તો અત્યારે ભાઈ ફૂલ ચડામાર તૈયારી થઈ રહી છે. હવે તમને એને આગળ લઈ જાઉં. હવે ભાઈ તો તપેલામાં ભાઈ મોટા મોટા એને ભાઈ ટોપમાં ભાઈ દાળ ને શાક ને અત્યારની એને ભાઈ બનાવવાનું શરૂ થઈ ગયું છે. કેમ કે કાલે પોથી યાત્રા છે ને તો લાખો લોકો છે ને કાલે ભાઈ પ્રસાદ લેવાના છે અહીંયા. અને સામે તમે ભાઈ ડોમ જોઈ શકો છો, આ છે ને ભાઈ પ્રસાદ વિભાગ છે.
તો મિત્રો, અત્યારે ભાઈ જો સ્વયંસેવકો એને ભાઈ આ પોતાની સેવા આપી રહ્યા છે. અત્યારે એને ભાઈ જો રોટલી બની રહી છે. આ લગભગ એને સુરમું બનાવવા માટે એને ભાઈ રોટલી બનાવે છે. અને આ બાજુ જુઓ તમે, લોટ બાંધવાનું ઓટોમેટિક મશીન છે. આ રીતના એને ભાઈ ઓટોમેટિક લોટ બંધાઈ જાય છે. અને જો ભાઈ અહીંયાથી સ્વયંસેવકો એને ભાઈ કામ કરે છે. અમારા નીલુભાઈ તે ભાઈ મસ્ત મજાના બ્લોગ બનાવે છે. અને બાકી તો ભાઈ સ્વયંસેવકો ભાઈ કેટલા સ્વયંસેવકો એને ભાઈ અહીંયા ભાઈ નિસ્વાર્થ ભાવે એને ભાઈ સેવા આપે છે. તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ બહાર અને સામે તમે જોઈ શકો છો આનંદ મેળાની ભાઈ તૈયારી થઈ રહી છે. એનો વ્લોગ આપણે એને અલગથી અપલોડ કરશું. બાકી અહીંયા જો ભાઈ બધા એને ભાઈ સ્વયંસેવકો બહેનો છે ને ભાઈ થાળીઓ સાફ કરે છે, કેમ કે કાલે એને ભાઈ લાખો લોકો અહીં એને પ્રસાદ લેવાના છે એટલે થાળીઓ સાફ થઈ રહી છે. આ રીતની એને ભાઈ કે વિશ્વ વંદનીય મોરારી બાપુની રામકથાના રસોડાની એને ભાઈ તૈયારી હતી ભાઈ. તો તમે વિડીયોમાં જોયું ભાઈ, અત્યારે ભરપૂર જોશમાં તૈયારી શરૂ થઈ રહી છે. અને કાલે છે ને ભાઈ એ કથાનો છે પહેલો દિવસ, તો કાલે છે ને પાછા નવો વ્લોગ લઈને આવશું ભાઈ, પોથી યાત્રાનો બધે કઈ કઈ રીતની કાલે તૈયારી છે. અને અહીંયા જે હે ને ભાઈ વ્લોગને એન્ડ કરી, ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.